જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં ઉપલેટાના વિદ્યાર્થીઓ અને તેના સાથી વિદ્યાર્થીઓ દ્વારા માર મારવાનો વીડિયો વાયરલ થતા ખળભળાહટ મચ્યો છે. આ બનાવને લઈને Upleta આહિર સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સમાજે સંસ્થા સંચાલકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે Upleta ખાતે આહિર સમાજના મોટી સંખ્યાના લોકો ભેગા થયા. હોસ્ટેલમાં થયેલા મારપીટના બનાવની કડક નિંદા કરી. બેઠકમાં સમાજના આગેવાનોએ સ્પષ્ટ કર્યું કે સંસ્થા સંચાલકોની બેદરકારીના કારણે આવા બનાવો વારંવાર બને છે. સમાજ તરફથી આક્ષેપ કરવામાં આવ્યો કે હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને આવે છે અને માનસિક ટોર્ચર સહિત ખરાબ વર્તન થતું હોવા છતાં સંચાલકો ચૂપ છે. આહિર સમાજે બનાવને ગંભીરતાથી લઈને સંચાલકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
બોલો. મારું નામ આહિર ચોચા વિમલભાઈ. હું ઉપલેટાનો વતની છું. હું સામાન્ય માણસ છું, ખેતી કરું છું. આજથી દોઢેક મહિના પહેલાં મારા છોકરા ઉપર એક બનાવ બનેલો છે કે 5-6 જણાએ મળી અને મારા છોકરા ઉપર એટેક કરેલો છે. અને આ વીડિયો મને મળતા હું સંસ્થાએ ફોન કર્યો હતો અને તે પછી હું અહીંયા ગયો, પણ જ્યાં ત્યાં સંસ્થાના સંચાલક છે તે હાજર રહ્યા નહીં. અને તે બાબતે અમે Upleta એક આહિર બેઠક કરેલી છે.
મારું નામ દિવ્યેશ ચંદ્રવાડિયા, Upleta. તાજેતરમાં ઉપલેટાના ધોરણ 12 સાયન્સમાં જુનાગઢની હોસ્ટેલમાં ભણતા એક વિદ્યાર્થી પર તેના જ સાથી વિદ્યાર્થીઓ દ્વારા જે રીતના ગંભીર માર મારવાની ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, ત્યારે આજરોજ Upleta સમગ્ર આહિર સમાજ, તમામ આગેવાનો અને યુવાનોની Upleta ખાતે એક મિટિંગ યોજાયેલી હતી અને આ બાળકને જે રીતે હોસ્ટેલમાં ગંભીર માર મારી અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, તે ઘટનાને Upleta આહિર સમાજ ગંભીર રીતે વખોડે છે. અને આ સંસ્થા કે જ્યાં વિદ્યાર્થીઓ મોબાઈલ રાખતા હોય, આ રીતના વીડિયો વાયરલ કરતા હોય અને છતાં